નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. એએસજી આઈ હોસ્પિટલમાં અદ્યતન નવી કોન્ટૂરા લેસિક મશીનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ મશીન દ્રષ્ટિ સુધારણા માટે વિશ્વમાં સૌથી અદ્યતન ટેકનોલોજી ધરાવતી મશીનોમાંની એક છે. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે સુરત શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી તથા ડેપ્યુટી મેયર શ્રી ડોક્ટર નરેન્દ્રભાઈ પાટીલ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે રિબિન કાપીને મશીનોનો વિધિવત પ્રારંભ કરાવ્યો હતો. આ કાર્યક્રમમાં અગ્રણી નેતા, ચિકિત્સકો, મહાનુભાવો અને સ્થાનિક તબીબી સમુદાયના સભ્યો પણ હાજર રહ્યા હતા. કોન્ટુરા વિઝન આજે ઉપલબ્ધ સૌથી અદ્યતન લેઝિક ટેકનોલોજીનું પ્રતિનિધિત્વ કરે છે. તે દરેક દર્દીના અનન્ય કોર્નિયલ ટોપોગ્રાફીને અનુરૂપ કસ્ટમાઇઝ્ડ દ્રષ્ટિ સુધારણા પ્રદાન કરે છે. ડોક્ટર સૌરભ શાહના જણાવ્યા મુજબ, કોન્ટુરા લેઝિક એ પ્રથમ એફડીએ મંજૂર ટોપોગ્રાફી માર્ગદર્શિત લેસિક ટેકનોલોજી છે, જે માત્ર માયોપિયા અને એસ્ટિગ્મેટિઝમ જેવી રિફ્રેક્ટિવ ભૂલોને સુધારે છે એટલું જ નહીં, પરંતુ કોર્નિયલ અનિયમિતતાની સારવાર કરીને દ્રષ્ટિની ગુણવત્તામાં પણ વધારો કરે છે.
આજના આ દિને આપણે એક કોન્ટુરા લેસિક મશીન વિશેનું લોન્ચ કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં કોઈ પણ વ્યક્તિ કે જે ચશ્માના નંબર ઉતારવા માટેની ઈચ્છા ધરાવતો હોય છે અને જે લેસિક સર્જરી કરાવવા ઈચ્છતો હોય છે, તો એને આ વર્લ્ડની સૌથી લેટેસ્ટ જર્મન ટેકનોલોજી, જેનું નામ છે કોન્ટુરા વિઝન લેસિક સેન્ટર, આપણે પ્રોવાઈડ કરી રહ્યા છે. અને આ સર્જરીમાં સ્ટ્રીમ લાઇટ પ્લેટફોર્મ અને કોન્ટુરા વિઝન પ્લેટફોર્મ દ્વારા કોઈપણ પેશન્ટને આપણે ચશ્માથી મુક્તિ અપાવી શકીએ છીએ. એક નોર્મલ લેસિક કરતાં આ પદ્ધતિ કઈ રીતે અલગ થાય છે? તો કોન્ટુરા વિઝન સર્જરી માટે આપણી આંખની કીકીના બાવીસ હજાર પોઈન્ટ્સને આપણા મશીન્સ એનાલાઇઝ કરે છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદ દ્વારા આ મશીન લેઝર મશીનને બધો ડેટા ફીડ કરે છે અને એઆઈ ગાઈડેડ મશીન ડિસાઇડ કરશે કે આ પેશન્ટને આપણે કઈ રીતે લેઝર આપવો, જેથી એ જીવનભર માટે ચશ્માથી ફ્રી થઈ શકે છે. So it's a very super quick procedure. પાંચથી દસ મિનિટમાં પૂરી સર્જરી ખતમ થઈ જાય છે અને દસથી વીસ સેકન્ડના અંદર લેઝરનું કામ પૂરું થઈ જતું હોય છે અને પેશન્ટ જીવનભર માટે પોતાની એક નવી ચશ્મા વગરની જર્નીને એન્જોય કરી શકે છે.
આજના શુભ પ્રસંગે આપ સૌને હું એ બતાવતા ખૂબ જ આનંદ થાય છે કે એએસજીઆઈ હોસ્પિટલ સુરતમાં સૌ પ્રથમ વખત કોન્ટુરા લેસિક વિઝન સિસ્ટમ લઈને આવ્યું છે, જેમાં બેઝિકલી બે પ્રકારની ટ્રીટમેન્ટ છે, સ્ટ્રીમ લાઇટ અને વેવ લાઇટ, જે તમારી કીકીની વીસ હજાર જેટલી ડિફરન્ટ પોઈન્ટ્સને કેલ્ક્યુલેટ કરી એઆઈની મદદથી તમને બધાને લેઝર પ્રોસિજર પ્રોવાઈડ કરી શકે છે, જે અત્યાર સુધીના સ્ટાન્ડર્ડ લેસિકની કમ્પેરિઝનમાં ઘણું જ એડવાન્સ અને ઘણું જ ફાસ્ટ મશીન છે.
ટોટલ સર્જિકલ ટાઈમ હાર્ડલી પાંચથી દસ મિનિટ લાગે છે, જ્યારે દસ સેકન્ડની અંદર તમારો નંબર પૂરેપૂરો ઉતરી શકે છે. તો હું બધા સુરતી લાલાઓને વિનંતી કરીશ કે પ્લીઝ આ મશીનનો લાભ લો અને તમારા ચશ્માથી આઝાદી મેળવો.
કેટલી એજ સુધી આ સર્જરી થઈ શકે?
કોઈ પણ અઢાર વર્ષથી વધારેની વ્યક્તિ, જેનો નંબર છેલ્લા એક વર્ષથી સ્ટેબલ હોય, તે આ પ્રકારની સર્વિસ લઈ શકે છે અને કોઈ પણ નંબર હોય, આપણે એ નંબર ઉતારી શકીએ છીએ. ખાલી લેસિક જ નહીં, એએસજીઆઈ હોસ્પિટલમાં આઈસીએલ તેમજ સીએલઈ જેવી અત્યાધુનિક પદ્ધતિથી પણ ચશ્માના નંબર ઉતરી શકે છે.
આધુનિક મશીન છે એ એ કદાચ પ્રથમ હોય કે કાંઈ હોઈ શકે.
જી, આ વિશ્વનું એવું સૌથી લેટેસ્ટ મશીન છે જે સાઉથ ગુજરાતમાં પહેલી વખત એએસજીઆઈ હોસ્પિટલ ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યું છે, જેનું નામ છે કન્ટુરા લેસિક વિઝન મશીન.
કેવા પ્રકારની બીમારી હોય એ ઓપરેશન ના કરાવી શકે? કેવી બીમારીવાળા વ્યક્તિ ઓપરેશન નથી કરાવી શકતા?
જેમને ઝામર છે, ડાયાબિટીક રેટિનોપેથી છે અથવા તો કીકીમાં કોઈ જાતની ખરાબી છે, તેવા વ્યક્તિઓ આ પ્રકારની સર્જરી નથી કરાવી શકતા. પરંતુ યંગ એજમાં આ પ્રકારની તકલીફ હોવાની બહુ ઓછી શક્યતા છે. તે છતાં પણ તમામ વ્યક્તિઓએ એકવાર પોતાની આંખ ચેક કરાવવી જોઈએ અને જેને લેસિક ઇન્વેસ્ટિગેશન કહેવાય છે, એમાં જો તમારી આંખ ફિટ હોય તો આપણે લેસિક ચોક્કસપણે કરી શકીએ છીએ.
પરેશ મારુ, Jansakshi News, સુરત.